નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે સરકારી કચેરીઓ રામ ભરોસે ચાલી રહી છે. કચેરીમાં કર્મચારીઓ નિયમિત ન આવતા હોવાની બૂમો ઉઠી છે. શનિવાર બપોર બાદ કચેરી ખાલીખમ જોવા મળી હતી તથા આ કચેરીમાં કામ કરતા કર્મચારીઓ ફરજ સ્થળ પર હાજર ન હતા. કચેરીઓની લાઇટ તથા પંખા ચાલુ હતા, જેને લઈને વીજળીનો વ્યય થતો હોવાનો જોવા મળ્યો હતો. સરકારી કચેરીમાં વીજળીના વ્યય માટે જવાબદાર કોણ? GUJARAT સરકારમાં ભૂતકાળમાં પણ મહેસૂલ મંત્રીએ અનેક કચેરીઓમાં રૂબરૂ જઈને મુલાકાત લીધી હતી, જ્યાં ઘણા અધિકારીઓની બેદરકારી બહાર આવી હતી. આવી જ રીતે આકસ્મિક વિઝિટ કેવડિયા એકતાનગર ખાતેની કચેરીઓમાં લેવામાં આવે તો ઘણા તથ્ય બહાર આવે તેમ છે. પ્રજા ટેક્સના પૈસે પગાર મેળવતા સરકારી કર્મચારીઓ, અધિકારીઓ પોતાની ફરજ નિષ્ઠાપૂર્વક બજાવે અને પ્રજાહિતના કાર્યો કરે, પ્રજાને હાલાકી ન ભોગવવી પડે તેનું ગંભીરતાપૂર્વક ધ્યાન રાખે તેવી પંથકના લોકોની માંગ છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.